કચ્છના ધોરડોમાં પ્રધાનમંત્રી મોદી એક દિવસના પ્રવાસે છે, તેને લઈને તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે... આજે ઘણા બધા ખાસ ભૂમિપૂજન વર્ચ્યુઅલી થવાના છે, સાથે જ પંજાબના જે ખેડૂતો છે તેની સાથેનો સંવાદ પણ પ્રધાનમંત્રી મોદી કરવાના છે... આ સિવાય જે ખાસ ચાપતો પોલીસનો સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે... આ સાથે જ એક વાગે તેઓ ધોરડો પહોંચી જશે અને ત્યારબાદ તેમનો જે સમગ્ર કાર્યક્રમ છે તેના પર સતત અપડેટ Zee ચોવીસ કલાક આપના સુધી પહોંચાડી રહ્યું છે... ત્યારે બપોરે એક ને દસ કલાકે ધોરડો પહોંચશે પ્રધાનમંત્રી મોદી, ખેડૂતોના ડેલિગેશનને મળશે... ત્યારબાદ જે મોટો ડોમ તૈયાર કરવામાં આવ્યો છે, વિશાળ ડોમની અંદર વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત પણ કરવાના, ભૂમિપૂજનનો કાર્યક્રમ થશે... આ તમામ કાર્યક્રમોની સાથે સાત વાગ્યા સુધીના તેમના કાર્યક્રમ પર સતત અપડેટ Zee ચોવીસ કલાક આપના સુધી પહોંચાડશે... બ્રિજેશ અમારી સાથે જોડાયા છે... બ્રિજેશ, વિશ્વના સૌથી મોટા હાઇબ્રિડ પાર્કનું શિલાન્યાસ કરવામાં આવશે. સૌથી મોટો સવાલ એ છે, કેટલો ફાયદો ગુજરાત?
ખ્યાતિ, જે રીતે વાત કરવામાં આવે તો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જીનો જે પાર્ક છે તેની વિશેષતાઓ જે છે ગુજરાત માટે ચોક્કસ ફાયદાકારક છે, કારણ કે સૌર ઉર્જા જે પુનઃપ્રાપ્ય ઉર્જા છે તેને લઈને તમામ વ્યવસ્થાઓ જે છે અહીંયા કરી છે અને તેનું ખાતમુહૂર્ત અહીંયા છે. બે ખાતમુહૂર્ત છે. હું તમને ફરી એકવાર એ દ્રશ્યો બતાવીશ કે આ જે ટેન્ટ સિટી છે, ટેન્ટ સિટીની અંદર પ્રધાનમંત્રી અહીંયા આવવાના છે, પ્રધાનમંત્રી અહીંયા રહેશે, ખેડૂતો સાથેની મુલાકાત અહીંયા છે. ત્યારબાદ તેમણે જે છે સૌથી મહત્વની વાત, ટેન્ટ સિટીને લગતા જે વિકાસ કાર્યો છે તેનું જે ભૂમિપૂજન છે એનો પણ એક વિશેષ ડોમ બનાવવામાં આવ્યો છે જ્યાં ભૂમિપૂજન થશે. ત્યારબાદ તેઓ સભા સ્થળે પહોંચશે. સભા સ્થળે ચાર ડિસેલિનેશન પ્લાન્ટ જે છે તેનું ખાતમુહૂર્ત કરવાનું છે. તેના ઉપરાંત જે સૌથી મોટા હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જીનો જે પાર્ક છે, હાઇબ્રિડ પાર્ક, તેનું ખાતમુહૂર્ત કરશે અને ત્યાં જે ડેરી છે, ડેરી પ્રોજેક્ટનું પણ ખાતમુહૂર્ત થવાનું છે. સાથે કચ્છ દૂધ જિલ્લા ઉત્પાદક જે સહકારી સંઘ છે તેના પણ એક નવા મુહૂર્ત થવાનું છે. એટલે અનેક વિકાસના કાર્યો જે છે અહીંયાથી પ્રધાનમંત્રી ખાતમુહૂર્ત કરાવશે અને આગામી દિવસોની અંદર તે જ્યારે સાકાર થશે ત્યારે કચ્છ અને ગુજરાતને મોટી ભેટ મળવાની છે.
બ્રિજેશ, વધુ વિગત માટે સતત આપની સાથે સંપર્કમાં રહીશું. કચ્છમાં પીએમ મોદી બપોરે એક વાગે ધોરડો પહોંચી જશે, ત્યારબાદ બે ને પંદર કલાકે જાહેર સભાના સ્થળ પર પહોંચશે. તમામ ભૂમિપૂજન, ખાતમુહૂર્ત, ડિસેલિનેશન પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરવાના છે. આ તમામ અપડેટ અમે આપના સુધી પહોંચાડીશું. તો સુરક્ષાને લઈને ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, ત્યારે જોઈશું સીધા જ આ દ્રશ્યો અને શું કહેવું છે તેમનું, ત્યાં કઈ રીતની તૈયારીઓ છે. બ્રિજેશ જોડાઈ ગયા છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કચ્છ પ્રવાસની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. આ જે ટેન્ટ સિટી છે ત્યાં જ પ્રધાનમંત્રી પોતાનો એક કલાકથી વધુ સમય અહીંયા રોકાણ કરવાના છે. સભા સ્થળે જતા પહેલા અહીંયા વિવિધ મુલાકાત થવાની છે અને તેને લઈને ટેન્ટ સિટીની અંદર સુરક્ષા વ્યવસ્થા તમામ ચુસ્ત કરી દેવામાં આવી છે. બંદોબસ્ત, પોલીસ બંદોબસ્ત પણ કરી દેવામાં આવ્યો છે. ખુદ પોલીસ વડા પણ જે છે સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે. જે રીતે સરહદીય વિસ્તાર છે તમામ સુરક્ષાનું ધ્યાન રાખવામાં આવ્યું છે. આપણી સાથે પોલીસ વડા છે, એમની સાથે વાત કરીશું. સર, પીએમની મુલાકાત છે, સુરક્ષાને લઈને પણ ચુસ્ત વ્યવસ્થા રાખવામાં આવી છે. કયા પ્રકારની વ્યવસ્થા છે? ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા હંમેશા હોય છે પીએમ આવે ત્યારે.
જી, આજે ધોરડો ખાતે માનનીય વડાપ્રધાનશ્રીનું જે કાર્યક્રમ છે એને લઈને આપણે પૂરી પોલીસની તૈયારી, બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આપણે જે આપણે ટ્રાફિકને ડાયવર્ઝન કરવા માટે પહેલાંથી જ જાહેરનામા બહાર પાડીને કે આ એરિયામાં મુવમેન્ટ વાહનોને રિસ્ટ્રિક્ટ કરવામાં કરવી દેવામાં આવી આવી ગઈ છે. ત્યારે આપણે ફક્ત અને ફક્ત જે પાસીસ જેના પાસે છે એમની મુવમેન્ટ આપણે અલાઉ કરી રહ્યા છે. જેમના પાસીસ વાહનના આપેલા છે, જેમના પાસીસ અલગ અલગ કેટેગરીમાં આપેલા છે, એમના માટે જે વાહનની પાર્કિંગ જ્યાં કરી છે વ્યવસ્થા ત્યાં જ આપણે પાર્કિંગ એ અલાઉ કરી રહ્યા છીએ. એ સિવાય તમામ મુવમેન્ટ આપણે રિસ્ટ્રિક્ટ કરી દેવામાં આવી છે. અલગ અલગ વેન્યુઝ પર જે કાર્યક્રમો છે ત્યાં તમામ જગ્યા આપણે એસપી કક્ષાના અધિકારીના સુપરવિઝનમાં જ બંદોબસ્ત રાખેલો છે. ખૂબ જ અગત્યનું બંદોબસ્ત છે. પોલીસ એકદમ એલર્ટ છે અને આપની ડ્યુટી પૂરી પ્રોપરલી કરશે એ રીતે આપણે તમામને સુપરવિઝન સુપરવાઇઝરી ઓફિસર્સને, સ્ટાફને સૂચના આપેલી છે.
સર, સુરક્ષાની વાત હોય છે, પ્રધાનમંત્રી આવે, મુખ્યમંત્રી પણ અહીંયા હાજર રહેવાના છે, સરહદીય વિસ્તાર છે, ખાસ પેટ્રોલિંગની સાથે સાથે વિશેષ ઇક્વિપમેન્ટ, કોઈ કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો હોય, કયા પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા ધ્યાનમાં રાખવામાં આવી જેથી કરીને તમામ જગ્યાઓ પર નજર રહી શકે, કારણ કે ખૂબ મોટો વિસ્તાર છે, સરહદીય વિસ્તાર છે.
બિલકુલ, આપણે ઓલરેડી આપની બીજી એજન્સી સાથે પણ આપણે ટચમાં રહીને, લાઇઝનમાં રહીને આપણા પોલીસ બંદોબસ્ત જે છે એના બિયોન્ડ પણ આપણે બીજી એજન્સીઝની ને સેન્સિટાઇઝ કરીને બંદોબસ્ત લગાવેલો છે. સરહદ ઉપર એકદમ વોચ છે. આપણા રણ સેક્ટરમાં આપની વોચ રાખેલી છે. આપના માઉન્ટેડ અને કેમલ પેટ્રોલિંગ પણ આપણે રાખેલી છે. અલગ અલગ જગ્યા ક્વિક રિસ્પોન્સ ટીમ્સ અને એન્ટી મોચા ટીમ, ચેતક કમાન્ડોની ટીમ્સ પણ આપણે રાખેલી છે. એનએસજીની ટીમ પણ આપણે અહીંયા બોલાવી છે અને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખેલી છે. તો તમામ પ્રકારની જે આપણે તકેદારી રાખવી જોઈએ, ઝીરો એરરની જે આપની પદ્ધતિ છે એનાથી આપણે કામગીરી કરી રહ્યા છીએ. એસપીજી સાથે સંકલનમાં રહીને આપણે તમામ આપણે તૈયારીઓ કરી રહ્યા છીએ.
પીએમ આવતા હોય ત્યારે હંમેશા એક જિલ્લાની અંદર ત્રણથી ચાર જિલ્લાની પોલીસ હોય છે. અહીંના પ્રોગ્રામમાં શું ફક્ત કચ્છની પોલીસ છે કે પછી બહારથી પણ પોલીસ છે? કુલ બંદોબસ્ત આપણે ગુજરાત પોલીસનો કેટલો છે?
આપણા પોલીસ જે છે કચ્છ જિલ્લા બહારના પણ બોલાયા છે. More than two thousand policemen are deployed right now. S Ps આપણે દરેક, હું જે રીતે કીધું, દરેક અલગ અલગ વેન્યુના, રોડના પાર્કિંગ માટે અલગ અલગ વેન્યુ માટે અલગ અલગ એસપી આપણે સુપરવિઝન માટે એસપી શ્રીઓ અહીંયા બોલાયા છે. એના સપોર્ટ માટે ડીવાયએસપીસ પૂરતા પ્રમાણમાં, પીઆઈ, પીએસઆઈઝ અને સ્ટાફ આપેલા છે. સો બંદોબસ્ત જે છે આપણે કચ્છ જિલ્લા બહારથી પણ અહીંયા બોલાયા છે.
સર, એક મહત્વપૂર્ણ સવાલ, કોરોના કાળ છે, કોરોના ગાઈડલાઇનનું પણ એક ચોક્કસ પાલન પીએમ પોતે પણ કોરોના કાળમાં દો ગજ કી દૂરીના આગ્રહી રહ્યા છે, પોલીસ પણ આ વાતનું ખાસ ધ્યાન રાખી રહી છે.
જી જી જી
કયા પ્રકારે પોલીસ કર્મીઓને સૂચના આપવામાં આવી છે કોરોના કાળની ગાઈડલાઈન લઈને?
આપણે ઓલરેડી જ્યારે પોલીસ બંદોબસ્ત અહીંયા બોલાયા એના પહેલાં જ જે કમ્યુનિકેશન કરી કરી હતી એમાં વી ઓલરેડી મેન્શન કે બધા પોતાના કોરોના ટેસ્ટ કરાવીને અહીંયા આવે અને જેનો કોરોના પોઝિટિવ આવે તો એ નહીં આવે. એના ઓલરેડી પહેલાંથી જ સૂચન તમામ જિલ્લાઓને જ્યાં જ્યાંથી પોલીસ આવી છે ઓલરેડી આપી દેવામાં આવી હતી અને એ પ્રકારે જ થયું છે. જે થોડા ઘણા પોઝિટિવ પણ આવ્યા છે અલગ અલગ જિલ્લામાં, તો એ લોકોને ત્યાં જ રોકી દેવામાં આવે અને અવેજીમાં બીજા બંદોબસ્ત મંગાવે છે. હું પણ પોતાનું કોવિડ ટેસ્ટ કરાવીને કોવિડ નેગેટિવનું જે કાર્ડ છે એ સાથે કેરી કરી રહ્યો છું. So we all are taking precautions કે આમાં, કારણ કે ઘણા બંદોબસ્ત જે છે આપણે અહીંયા છેલ્લા ચાર દિવસથી રોકાયા છે, તો આપણે કોઈ સંક્રમિત થઈને આવે અને પછી બીજાને સંક્રમિત ના કરે એના માટે પહેલાંથી જ આપણે તકેદારી રાખી હતી.
ધન્યવાદ સર. તો આ હતા જિલ્લા પોલીસ વડા, જેમણે સ્પષ્ટપણે કહ્યું કે તમામ વ્યવસ્થાઓ રાખવામાં આવી છે, સુરક્ષા વ્યવસ્થા તો ચુસ્ત છે, પણ સાથે સાથે કોરોના કાળની ગાઈડલાઈનનું ધ્યાન રાખવામાં આવ્યું છે. તમામ એજન્સીઓ, રાષ્ટ્રીય એજન્સીઓ સાથે પણ સતત સંપર્કમાં છે કચ્છ પોલીસ, કારણ કે પ્રધાનમંત્રીની મુલાકાત છે, સરહદીય વિસ્તારની મુલાકાત છે, એટલે તમામ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. કેમેરામેન જયમીન વ્યાસ સાથે બ્રિજેશ દોશી, ઝી મીડિયા, કચ્છ.
તો Zee ચોવીસ Kalak પર મહાકવરેજ. ડિસેલિનેશન પ્લાન્ટની આજે ખાતમુહૂર્ત કરવા માટે પ્રધાનમંત્રી મોદી આવી રહ્યા છે. આ સાથે જ વર્ચ્યુઅલી ભૂમિપૂજન થવાનું છે. ખેડૂતો સાથે સંવાદ એક વાગ્યાથી સતત પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમ પર નજર. તે પહેલા અત્યારે ત્યાં શું સ્થિતિ, કઈ રીતે ચાપતો બંદોબસ્ત ગોઠવાયો છે, ખાસ કરી સાંસ્કૃતિક કાર્યક્રમોની ઝાંખી સહિતના તમામ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ.
પરદેશી પંખીડા ભલે આવ્યા, એ મુજા મોદી રે સાહેબ ભલે આવ્યા. આજા કેળા રે કરીએ સન્માન, આજા કેળા કરીએ સન્માન મુજા, એ મુજા મોદી રે સાહેબ ભલે આવ્યા, એ મુજા પ્રધાનમંત્રી ભલે આવ્યા. એ આજા કેળા રે કરીએ સન્માન, આજા કેળા કરીએ સન્માન મુજા, એ મુજા મોદી રે સાહેબ ભલે આવ્યા. એ ભારતના વડારે પ્રધાન ભલે આવ્યા, એ મુજા મોદી રે સાહેબ ભલે આવ્યા, એ મુજા મોદી રે સાહેબ ભલે આવ્યા.
એ પાજા મોદી રે સાહેબ ભલે આવ્યા, એ મુજા મોદી રે સાહેબ ભલે આ. એ મારા હૈયા મારા ખાનો માય, એ આજે એ મારા ઘેર મહેમાન આવ્યા, મહેમાન આવ્યા છે દિલ્હી રે શહેરથી, મહેમાન આવ્યા છે ભારતના વડાપ્રધાન.